પરિનિર્વાણ દિવસ પર કચ્છમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભાજપના વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં પુષ્પાંજલિ કાર્યક્રમ. મહાન સંવિધાન શિલ્પી, સમાનતા અને બંધુતાના અગ્રણી, ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના અડસઠમા પરિનિર્વાણ દિવસે ભુજ ખાતે ભવ્ય શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ અસ્ત થયેલા આ તેજોમય સૂરજના સ્મરણમાં ભુજ ટાઉન હોલ સામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ લોકસભાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ તથા ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, ભુજ નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી, મુકેશ ચંદે, નગરપાલિકા કાઉન્સિલરો સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓએ ડોક્ટર સાહેબના વિચારો, સમાજ સુધારણા માટેના તેમના યોગદાન અને બંધારણ નિર્માણમાં તેમના અદ્વિતીય કાર્યને યાદ કર્યું હતું. ભાજપના જિલ્લા મોરચાના હોદ્દેદારો, શહેર જિલ્લાના વિવિધ મોરચાઓના કાર્યકરો અને મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના માર્ગદર્શન મુજબ સમાનતા, શોષણમુક્ત સમાજ અને બંધુતા આધારિત ભારતની રચના માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. કચ્છ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા આયોજન કરાયેલા આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સૌએ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને નમન કર્યા અને તેમના અધ્યાત્મ, વિચારો અને સમાજ માટેના બલિદાનને સ્મરણ કર્યું.
આજે ભારત રત્ન, બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જ્યારે મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી સમગ્ર ભારત વર્ષની અંદર થઈ રહી છે, ભુજ મધ્યે પણ આજે એમની પ્રતિમાને પુષ્પાંજલિ ફુલહાર કરવામાં આવ્યા હતા. અને એક એવા મહાપુરુષ કે જેમણે આ દેશની અંદર સદીઓથી પીડિત, શોષિત, જે એક વંચિત વર્ગ હતો, એમને સંવિધાનના માધ્યમથી જીવન જીવવાના અધિકારો આપ્યા, એમને સ્વતંત્રતા આપી. આવા મહાપુરુષ જેમણે સમગ્ર પોતાનું જીવન આ દેશ માટે, સમાજ માટે સમર્પિત કર્યું, એવા મહાપુરુષની આજે જ્યારે પુણ્યતિથિ છે ત્યારે એમને હું કોટી કોટી વંદન કરું છું.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણના દિવસે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે, એમને યાદ કરવા માટે, એમણે કરેલા કામો એ સંપૂર્ણ સમાજ માહિતગાર થાય એટલા માટે અત્રે એમની બાબા સાહેબની પ્રતિમાને સૌ કાર્યકર્તાઓએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા છે. અને જે એમણે આ દેશને બંધારણ આપીને એ સમાજનો જે નીચલો તબક્કો, વંચિતો, શોષિતો માટે જે જીવનભર એમણે જે સંઘર્ષ કર્યો, એ સંઘર્ષ સમાજના લોકો સુધી જાય, એમણે જે જીવનમાં જે કામ કર્યું એમાંથી પ્રેરણા લઈને આવતી નવી પેઢી એ પણ એ સમાજના આવા નીચલા તબક્કા માટે કામ કરતી થાય. અને જે ડૉક્ટર સાહેબે ડૉક્ટર બાબા સાહેબે જે પ્રકારનું એક સંદેશો આપ્યો સમાજમાં કે કોઈ ઊંચું નીચું ન હોઈ શકે જન્મને આધારે, પણ આપણે બધાએ ભારત માતાના સંતાનો છીએ અને આપણે શિક્ષિત થઈને સંઘર્ષ કરીને આપણા જીવનમાં આગળ આવી શકીએ એ એમના જીવનમાંથી આપણે શીખવા મળ્યું છે. ત્યારે એ મહામાનવને આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમારા એ અમારા લોકપ્રિય સાંસદ શ્રી વિનોદભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ, અમારા અમારા દિલીપભાઈ દેશમુખ, સૌ કાર્યકર્તાઓ અત્રે એમની પ્રતિમાને શ્રદ્ધાસુમન અર્પિત કરી અને એમને યાદ કર્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.